સમયના વેળા હારીને ખોટી દરેકની આવશે, પણ દુબળી વેળા આવે ગભરાઈ નહીં જવું. અને જેના ઉપર ભરોસો હોય એના ઉપર છોડી દેવું. ઘેર ઘેર ગુરુ ના હોય અને ગોખલે ગોખલે માતા હોય ના હોય.
સાચું.
રોમ તો ચોક જ હોય યાર, પણ અત્યારે હાલ કોઈને નેનું રહું જ નહીં. બાવનો ને ભુવનો ને બધો નહીં, હવને બાપા થઈ જવું. બાપા એમને એમ ના થવાય યાર. બાપા થતો તો વતેડે વસકાવું. પણ બાપા કોણ થાય? જમીનમાંથી આમ કરીને મુઠ્ઠી ભરો અને માટી હુંઘો અને એમાં ઘી હોઢાય, ઘીની સુગંધ આવે, એ બાપો થઈ શકે યાર. એટલે ખવડાવવું પડે, ખવડાય વના કોઈ થાય નહીં. અમારો દેવનો પાવર એ રહ્યો, ખવડાવો તો જ બોલીએ. અને બોલીએ એટલે વસ્તી એવું કે કોક શીખેલા હી તો યાર અમે શીખેલા, તું થોડો ગોડો એ શીખી લે ને. તારે લાખ ખાલી શીખ્યા, તું બે લાખ ખાલી શીખી લે. હા, તું તો દસ ટકે લે, ધંધો સારો જ છે, શું ખોટો હ? એટલે ના પોકાલે દ્રાક્ષ ખાટી. શીખવાનું એક જ છે. આવો એવું કહેતા ચાના ટાઈમે ચા, ખવડાના ટાઈમે ખવડાવતા. અને જેની કોઈ વેળા ના હોય એને ખાલી એટલું કહો તમે કે ટેન્શન ના લે, હું બેઠો હું, એટલે યાર એ જીવી જાય. આવું એ બોલતા જો જીભ જલાતી હોય કોઈ કોમના નહીં. જીભ તોતડી હોય તો ચાલે, પણ તોસડી હોય કોઈ કોમની નહીં. એટલે તોસડું જીવન ના જીવાય. આશીર્વાદ. અવાજ ના કરશો ભાઈ, આ બાજુ ઉભેલા ભાઈઓ ખાસ અવાજ ના કરશો. અને ના હોય તો પેલી બાજુ જતા રહો. સિસ્ટમ વિરુદ્ધ કોઈ કાર્ય ના કરતા, નકર હારો તો હારો, નકર રાશિ એક નંબરનું. એટલે વણ વતાયો હારો હ. જીગરભાઈ તો કોકાય હારા હે, આના ભોડાવાના નહીં મેલા.
એટલે તમે એવું સમજતા કે બહુ સારો હોય તો વેમમાં ના રહેતા. જો સુધી ઝલક જોઈ નહીં તો સુધી બરાબર હ, અને જેને જોઈ હ એ હજુ દર્શન કરવા નહીં આયા. પણ અમે તમને મહેમાન તરીકે જોઈએ હે, એટલે મહેમાન મહેમાનની રીતમાં રહે તો સારું, નકર મહેમાન એના ઘેર સારું. એટલે આ બધું ના કરાવો તો સારું. હોવ
બોલી બોલી ન બનાયું હોય, આવજે આવજે મારી મારી ભીખાનાયણની પેઢીનું આચું માને બાપનો માવતરે આવો માં. માં બે હજાર પચીસ ની સાલ હેડ હેડ કરતા હેડી હોય, બે હજાર છવ્વીસ ની સાલે આવતી હોય માં. જોજે અધૂરો સપનો, અધૂરી વાતો અધૂરી ના રહી જઈ માં. પાછું હોય પાછું હોય ન પીડા થાય, વાજુ હોય ન વેદના થાય માં.
દેવજી, દહની નોટ નથી આ ભાઈ જોડે, પણ આ લક્ષ્મી વર્ષા કરે એટલે એના આનંદ આવે, એના કરતા મને વધારે આવે, કારણ કે હોય તો હાલે યાર, અને ના હોય એના ઘેર આવે અને એ હાલે તો એના માતાએ આલ્યું કહેવાય. આશીર્વાદ. હા
એ દુનિયા મારી કોઈ હગી રે નથી, અમારી ડૂબડી દશા રે હતી, કોઈ રે ન તું રે મારી ચેહર આઈ.
લે ભાઈ, મજા આનંદ કરો. બે અગરબત્તી એક મુઠ્ઠી દાણા જીવડાના ચાલુ રાખજો. જાઓ આશીર્વાદ. ગાયો લાવવાની રજા, આશીર્વાદ.
મટી જાય. આશીર્વાદ, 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 આશીર્વાદ. એટલે ભાઈ આશીર્વાદ બેન. આનંદ. ગેસ ઉપર તપેલી મેલી હતી ને તપેલામાં પાણી હતું, એટલે પાણી ઉકળવા માંડ્યું. આશીર્વાદ. એટલે અગ્નિ બોલી કે જોઈ મારી તાકાત, કેવો ઉકળો છો? એટલે પાણી બોલ્યું કે તારા વચ્ચે મારા વચ્ચે આ તપેલી હ, નકર તારી તાકાત નહીં તું મને ઉકાળ, હું તને હળગવા જ ના દઉં, પણ આ વચ્ચે તપેલી હ ને એટલે ઉકળું હું. એટલે તમારા વચ્ચે મારા વચ્ચે આ તપેલી જેવું કોમ હશે મનનું, તો ઉકળેલું એ ટાઢું થઈ જાય યાર, નકર ઉકળશે જ, કારણ કે હળગે તો સજ. આશીર્વાદ. અને ખમા કને કહેવાય? આશીર્વાદ. ક્યાં હે? કા કરો છો? આશીર્વાદ, આશીર્વાદ. ખમા કીધી એ આ બોરીણાને રબારીને ખબર પડી કે ખમા કીધી. કેમ? આ એકના એક વાત ના કરાય, પણ યાર રિઝલ્ટ મળ્યું એ વાત કરાય. હા.